નમસ્તે, હું સૌમિલ મુનશી. આરતી, શ્યામલ, સૌમિલ તરીકે અમને બધા ઓળખે છે. અમે 50 વર્ષથી પણ વધારે ગુજરાતી માતૃભાષા, સંગીત, સાહિત્ય માટે અમારો સમય આપ્યો છે. અમે કાર્યરત રહ્યા છીએ. પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ કલાધામ અને પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ વટથી ગુજરાતી એ હવે પછીનો અમારો સંકલ્પ છે. જીવન સંગીત યાત્રાના 50 વર્ષ પૂરા કર્યા બાદ હવે અમે ગુજરાતી બાળકો માટે, યુથ માટે, નવોદિત કલાકારો માટે અને સમાજને, કલા જગતને કંઈક આપવાનો પ્રયત્ન કર્યો છે. અમે ગયા માર્ચ મહિનામાં મનની મોજ નિશીનો એક અનોખો ઉપક્રમ શરૂ કર્યો. એમાં અમે જે તે મહિનામાં આવતા કવિઓની જન્મ દિવસ અને નિર્વાણ દિવસ ને યાદ કરીને એમની કોઈ કૃતિનું ગાયન, પઠન કરીએ છીએ અને આમ એમની સ્મરણ વંદના કરવાનો આ અવસર હોય છે. તો મનની મોજ નિશી એ 12મો મણકો પૂરો કરી રહ્યો છે અને યોગાનુયોગ વિશ્વ માતૃભાષા 21મી ફેબ્રુઆરીના રોજ આવે છે. એ જ દિવસે આ 12મો મણકો અમે રજૂ કરીશું. ગુજરાતી સાહિત્ય પરિષદ પણ અમારી સાથે જોડાયું છે. એમના થિયેટરમાં અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ. અત્યાર સુધી અમે જે મણકા પ્રસ્તુત કર્યા એમાં લગભગ 795 જેટલા કવિઓને સમાવેશ કર્યા અને લગભગ 212 જેટલા કવિઓની રચના અમે 12 મણકામાં રજૂ કરી. લગભગ 15એક જેટલા નવા સ્વરાંકનો રજૂ કર્યા અને મારા, શ્યામલને આરતી ઉપરાંત લગભગ 12થી 13 જેટલા કલાકારોએ અમારી સાથે પ્રસ્તુતિ કરી. આમ ગુજરાતી ભાષાનું ગૌરવ એ નવી પેઢીમાં પણ રહે અને નવી પેઢી પણ એને સ્વીકારે એવો અમારો આ પ્રયત્ન છે.
રોલિંગ સર, આપનું નામ?
નમસ્કાર, હું શ્યામલ મુનશી. હું, મારો મોટો ભાઈ સૌમિલ અને આરતી, અમે ત્રણ જણા ગુજરાતી સાહિત્ય અને સંગીતની પ્રવૃત્તિઓમાં છેલ્લા 50 વર્ષથી સતત કાર્યરત છીએ અને સમયાંતરે કંઈક નવું ઉમેરવાની અમે કોશિશ, અમારા પ્રયાસ અમે ચાલુ રાખ્યો છે. શરૂઆતમાં પ્લેઝર માટે, ત્યારબાદ પેશન સાથે અમે કામ તો કર્યું જ છે, પણ હવે ના થોડા વર્ષો એક પર્પઝ સાથે અમે કામ કરવાનો નિર્ધાર કર્યો છે અને એ નિર્ધાર એ છે કે ગુજરાતી ભાષા બાળકોમાં, યુવાનોમાં અને નવોદિત કલાકારોમાં એનું એક સ્થાન મેળવે, એક સ્વમાન ઊભું થાય, એ લોકો ગુજરાતી ભાષાના વાતાવરણમાં એક સ્વસ્થતા અનુભવે અને ગુજરાતી ભાષાના આદર કરે અને ગુજરાતી ભાષાને ટકાવી રાખવામાં એ સહયોગ આપે, એવો હવે અમારો નિર્ધાર છે અને એ પ્રવૃત્તિનું આયોજન અમે કરી રહ્યા છીએ. કારણ કે કોઈ પણ સમાજનું સંતુલન, એમાં સંસ્કૃતિનું સંતુલન, એમાં ભાષા આવી જાય, કલા આવી જાય, બધા જ એના જે જુદા જુદા પાસા છે આવી જાય, પણ એ સપાટ સપાટી પર જો સંતુલન રહે તો એના ચારે ચાર પાયા એક સરખા પોતાની રીતે નિસ્બતથી નિષ્ઠાપૂર્વક કામ કરતા રહેવા જોઈએ. જેમ ચાર પાયાના ટેબલમાં ચારે પાયા સરખા હોય અને એકાદ જો ઊંચો નીચો હોય તો ઉપરનું જે ટેબલ ટોપ છે એના પર કોઈ વસ્તુ ટકી ના શકે, લપસી પડે અથવા ગબડી પડે. એવું જ કંઈક ભાષાનું થઈ રહ્યું છે અને એને માટે ચાર પાયાને સંતુલિત અને મજબૂત કરવાની જરૂરત ઊભી થઈ છે. એક તો અમે કલાકારો એક પાયો છીએ, બીજો પાયો શાળાઓ છે, ત્રીજો પાયો માતા પિતા અને પરિવારજનો છે અને ચોથો પાયો જેના થકી અમે આ કરી રહ્યા છીએ એ મીડિયા છે, માધ્યમો છે. આજે આ જો ચારે પરિબળો એક સામટા જો એક આશયથી કામ કરશે તો અમને તો ખાતરી જ છે કે ગુજરાતી ભાષાને હજી આપણે વધારે લાંબે સુધી અને નવા બાળકો, યુવાનો અને કલાકારોમાં એટલી જ સક્ષમતાથી લઈ જઈ શકીશું.
રોલિંગ સર, આપનું નામથી.
નમસ્તે, હું માલવ દિવેટિયા, પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે મને કહેતા બહુ આનંદ થાય છે કે જાણીતી સંગીત ત્રિપુટી શ્યામલ, સૌમિલ અને આરતી દ્વારા અમારા ટ્રસ્ટને એક પ્રપોઝલ મળી હતી કે કલાધામ અને વટથી ગુજરાતી એ બે પ્રોજેક્ટ કરવા માટે. તો ટ્રસ્ટે તેમને સંમતિ એટલા માટે આપી કે તે લોકો એમના 50 વર્ષ પૂરા થયા બાદ એ લોકોના જે કંઈ ઉદ્દેશો હતા તે ઉદ્દેશોને અમારે સપોર્ટ કરવાનો હતો અને ખાસ ઉદ્દેશ એ હતો કે ગુજરાતી ભાષાને એમ કહેવાય ને કે સાચવવાનો જે એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, તો એ ઉદ્દેશને પ્રોત્સાહન આપવા માટે પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ એને મદદ કરી રહ્યું છે. ત્યારે મને ખૂબ જ આનંદ છે.